શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે કાવ્ય સ્પર્ધા યોજાઈ. લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે કાવ્યગાન સ્પર્ધા યોજાઈ, જેમાં શાળાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક વિવિધ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં કવિતાઓ રજૂ કરી. કાર્યક્રમમાં ઓમ શાંતિ સંસ્થાના બ્રહ્મકુમારી કોકિલા દીદી, કૃષ્ણા દીદી ઉપસ્થિત રહી શાળાના બાળકો
આજના આપણા આ કાર્યક્રમમાં ઈશ્વરી વિશ્વવિદ્યાલયના કોકિલા દીદી અને કૃષ્ણા દીદી અત્રે ઉપસ્થિત છે. કોકિલા દીદીને વિનંતી કરીશ કે આજના આ કાર્યક્રમ વિશે પોતાના આશીર્વચન અમારા વિદ્યાર્થીઓને આપશો. જોરદાર તાળીઓથી આપણે કોકિલા દીદીને વધાવીશું.
રહી શાળાના બાળકોને જીવનની મહત્વ અને કાર્ય કરવાની શીખ તેમજ ભવિષ્યમાં વ્યસનથી દૂર રહી પોતાના જીવનને ઉત્તમ જીવન બનાવવા માટેની પ્રેરણા આપી. સાથે સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ સાહેબ ઉપસ્થિત રહી વિજેતા થયેલ બાળકોને ટ્રોફી આપી ઉત્સાહ વધાર્યો. Reporter Dilip Kumar H Makwana, Sanjeli, Dahod.